શ્રી શિવ મહાપુરાણ, શ્રી શિવ મહાપુરાણ મારા ભોળાનાથના વાંચવામાં શિવપુરાણમાં આખો પરિવાર ગણપતિ રિદ્ધિ સિદ્ધિ સાથે સહિત બધા જ પધારશો. તો આપણે પહેલાં હરિને યાદ કરશું અને પછી ત્રિકાળ સંધ્યા લેશું. હે મારા હર હર શંભુ, એ હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. એ પાર્વતીના, એ પાર્વતીના પ્યારા, તમારી ધૂન લાગી. એ હર હર શંભુ, હા હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. એ પાર્વતીના પ્યારા, એ પાર્વતીના પ્યારા, તમારી ધૂન લાગી. હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી. એ તમારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. કે જાતાની આપણે પેલા ત્રિકાળ સંધ્યા લેશું અને મારા મિત્રો, તમારા બાળકોને ત્રિકાળ સંધ્યા સવારે ઉઠતા, બપોરે જમતા અને સાંજે સૂતા ફેમિલીમાં, જોઈન્ટ ફેમિલીમાં વાંચો એવી મારી અપીલ છે. અને મારી કદાચ ભૂલ થાય તો માફી માંગુ છું. આપણે શિવપુરાણ વાંચીશું અને આપણે એક શ્લોક લેશું પ્રાતકાળનો, સવારે ઉઠતાનો. કરાગ્રી વસતે. હે ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ સહિત તમે અમારા શિવપુરાણમાં હાજર રહેજો. અમારી ભૂલ થાય તો ક્ષમા માંગી છીએ. દુખિયાના દુઃખ દૂર કરજો, બીમાર લોકોને તમારી પાસે લઈ લેજો. હે મારા પ્રભુ, બીમાર હોય છે એની પરિસ્થિતિ અમારાથી જોવાતી નથી મારા વાલા, તો તમને અપીલ છે. તો ત્રિકાળ સંધ્યા લેશું. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલ્યે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ, સમુદ્રવસને દેવી પર્વ તસ્તનમંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શસ્વમસ્વમે, વસુદેવસુतं દેવં કંસચારુણમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ, કૃષ્ણમ વંદે જગતગુરુ. આપણે આવ્યા છીએ બીજા ભાગના 11મો અધ્યાય, શ્રી શિવ મહાપુરાણ બીજો ભાગ, અધ્યાયનો 11મો નો બીજો ભાગ, 11માનો બીજો ભાગ. પહેલો ભાગ વચાઈ ગયો, હવે બીજો ભાગ આવ્યા છીએ. હે પ્રભુ, સર્વ ભૂષણ લંકારૂપ કૃપ લંકાકાર કૃપ અજીત શિવજીનું ધ્યાન ધરવું, શિવજીનું ધ્યાન ધરવું. ત્યારે પ્રણવ મંત્ર વડે પ્રગટ ન્યાસ કરીને હૃદયમાં બિરાજમાન કરી પૂજાનો પ્રારંભ કરવો. હૃદયમાં પ્રભુને બિરાજમાન કરી અને પૂજાનો પ્રારંભ કરવો. તેમાં વેદ મંત્રો દ્વારા શિવજી પર સહગ્ર સહગ્ર જલ ધારા, પંચામૃત, ચંદન અને પુષ્પો થકી અભિષેક, રુદ્ર પાઠ સ્ત્રોત્ર કરી લિંગ પર અભિષેક, લિંગ પર અભિષેક કરવો. તેમાં સર્વ સમગ્ર સમર્પિત કરવી અને વેદ મંત્રો દ્વારા શિવજીની સ્તુતિ કરવી અને પ્રણામ કરવા. શિવજીની સ્તુતિ કરવી અને પ્રણામ કરવા. હે મહાદેવ, અમારી કંઈ ભૂલ થાય તો ક્ષમા માગજો, અમે તો ગાંડા ખેલા છીએ. અંજલિ ભરી પુષ્પ, અંજલિ ભરી પુષ્પ, ગંધ, જળ અને દક્ષિણા અર્પિતા શિવજીને આપતો કાર્ય કરવા પ્રાર્થના કરવી, આપતો કાર્ય કરવા પ્રાર્થના કરવી અને ભગવાન શિવજીને મનોકામના પિતૃ અર્થ તેમની નિરાંજન કપૂર આરતી ઉતારી પુષ્પાંજલિ અર્પણ કરવી, પુષ્પાંજલિ અર્પણ કરવી કરીને અપરાધ ક્ષમા સ્ત્રોત્ર ભણી, ક્ષમાપન સ્ત્રોત્ર ભણતા 3 ચમચી આચમન કરવું, 3 ચમચી આચમન કરવું. ઉપરાંત પ્રસન્ન ચિત્તે મનથી વ્યાપ વ્યાપાર આદિ સંસારિક કાર્ય કરવા શિવ આજ્ઞા મેળવવી અને આમ વિધિપૂર્વક કરેલ શિવ પૂજાથી દરેક વિધિપૂર્વક કરેલ શિવ પૂજાથી દરેક પળ દુઃખ નાશક અને સિદ્ધિ પ્રદાન કરવાથી થાય છે. સિદ્ધિ પ્રદાન કરવાથી થાય છે. આમ પૂજા વિધિથી મનુષ્ય ઈચ્છિત ફળ પામે છે. આમ પૂજા વિધિથી મનુષ્ય ઈચ્છિત ફળ મળે છે અને મને મધુર વાણીવાળો થાય છે અને મધુર વાણીવાળો થાય છે. પરમ શિવ અવશ્ય કલ્યાણ કરે છે. પરમ શિવ અવશ્ય કલ્યાણ કરે છે. શિવ આપણા ઉપર કૃપા કરે છે. જેમ શુક્લ પક્ષમાં ચંદ્રમા વધે છે તેમ શુક્લ પક્ષમાં ચંદ્રમા વધે છે તેમ શિવ પૂજન થકી ભક્તના સદગુણો વધે છે. ભક્તના સદગુણો વધે છે. હે મુનીશ્વર, આમ શિવ પૂજનમાં ભક્તની માંગણીની વસ્તુથી અને શિવનું શરણું સ્વીકારવાથી તથા ભક્તિ નિરંતર કરવાથી તે જ પ્રાર્થનાથી અને દેવેશ સર્વ સિદ્ધિ આપનાર થાય છે. દેવેશ સર્વ સિદ્ધિ આપનાર થાય છે. શિવના પરિવારને ગણ સહિત સર્વ નમસ્કાર કરી શિવના પરિવારને પ્રેમથી આપણે નમસ્કાર કરીશું અને પ્રાર્થના કરીશું. સુખપૂર્વક પૂજન વિધિ કાર્ય અવશ્ય કરવું. સુખપૂર્વક વિધિ કાર્ય અવશ્ય કરવું. હે પ્રભુ, આપણે આ વાંચ્યો છે એ 11મો બીજો ભાગ, બીજા ભાગનો બીજા અધ્યાયનો 11મો અને બીજો પેલો પૂરો થઈ ગયો છે. આ બીજો પૂરો થયો એટલે હવે આવ્યા છે આપણે 12મું. તો મારા મિત્રોને અપીલ છે, જો અત્યારે સમાજમાં કેવા કેવા કાર્ય બને છે અને કેવા કેવા ઓલા થાય છે. બાળકો ભણવા જાય છે તો ક્યારેક બોર્ડમાં હોય છે તો બિચારા કોઈ નબળા હોય છે, કોઈ ખરા હોય છે, કોઈ આઝાદ હોય છે. તો જો ભણવામાં નબળા હોય તો એને બહુ ફોર્સ નહીં કરવાનું. ભણવામાં જો ઘણા તો શું કરે છે વડીલ ખબર છે?
ભણવામાં નબળા ને તો આમ નહીં કરતો હું તને આમ કરીશ, આમ નહીં કરતો હું તને આમ કરીશ, એવી ધમકી આપે. તો બાળક છે ને ક્યારેક ભણવામાં હોય ને બોર્ડમાં પાછળ ગયું હોય ને ભણવામાં એ પોતે ફેલ થાય ને તો પછી પાછું ઘરે જ ન પહોંચે અને બારોબાર જ એનો રસ્તો લઈ લે. હું ઘરે જઈશ તો મને મારી મમ્મી આમ કહેશે તો મારે તો મારે ઘરે નથી જવું, હું તો ફેલ થયો તો મારે તો ઘરે જવું નથી. આવી રીતના તો તમે છે ને બાળકો સાથે કોઈ દિવસ એકદમ ફોર્સ નહીં કરવાનો કે તારે આ તો આટલા માર્ક લેવા જ જોશે. ના બેટા, લે આવે તો ભલે અને ના આવે તો કાંઈ નહીં, આપણે બીજી વાર પરીક્ષા, તું બની શકે એટલી મહેનત કર. એને પ્રેમથી ફોસલાવી અને ફોસલાવીને કહેવાનું. ઘણા તો શું કે ધમકી આપે, એમ કે તું આમ નહીં કર તો હું તારા ટીચરને કહી દઈશ તો તને મારશે. તો ઓલી સ્કૂલે જતી હોય તો સ્કૂલે જતી પણ બંધ થઈ જાય. બાળક સ્કૂલે જતું હોય તો સ્કૂલે જાતું પણ બંધ થઈ જાય, એને બી જાય ટીચરથી કે ના હો ટીચર જશે, મારી મમ્મી આમ કીધું મને મારશે તો પોતે. પછી જો અમુક છોકરા હોય છે ને મોરા હોય છે તો ટીચર છોકરા સ્કૂલે ના જાય અને બારે રખડવા જાય, 5 કલાક બહાર કાઢે. અને ઘણા છોકરાઓ એવા હોય છે. તો હંમેશા બાળકોને પ્રેમથી ફોસલાવી અને જે પણ કાંઈ કાર્ય કરાવી તો આપણે પ્રેમથી કરાવશું બાળક પાસે અને ફ્રેન્કલી રીતે રહેશું કે બાળક જે કાંઈ સ્કૂલમાં થાય એ બધી વાત આપણને કરે અને ફોસલાવી અને બધી વાત એની પાસેથી આપણે શીખવાની કે બેટા આજે શું થયું હતું તમારા સ્કૂલમાં, આજે શું શીખવાડ્યું હતું, તને શું કરાવ્યું હતું. એવી રીતના પ્રેમથી બાળક સાથે બધી વાત ફોસલાવી અને પ્રેમથી તમે શીખવાડો, તમે એને ભણાવો ગણાવો, એની પાસે 2 કલાક બેસો. ઘણા ઘણા તો વડીલ કેવા હોય છે ખબર છે, છોકરાઓને બે ફાર્મ મારે, ફૂટપટ્ટીએ ફૂટપટ્ટી, આમ તું નહીં કર તો હું આમ કરી નાખીશ, ફૂટપટ્ટી જે જીકે ને એની માં તો ઓલો ભણતો હોય તો ભણતો બંધ થઈ જાય. નહીં, એવું ના થવું જોઈએ. હંમેશા બાળકો સાથે તમે પ્રેમથી જે કાંઈ કરો એ પ્રેમથી સ્વીકારો અને પ્રેમથી શીખવાડો એને. જો ભાગમાં હશે તો તમે નહીં શીખવાડો ને તો એકવાર ટીચર પાસે સામે એ સાંભળી લેશે તો એને સીધું મગજમાં કરી જશે, ના મને આ ટીચરે મને શીખવાડે, તો એને ઘરે વાંચવાની પણ જરૂર નહીં પડે, તો એ પહેલો નંબર લઈ આવશે. કારણ કે એનો માઇન્ડ એવો કામ કરતો હોય. તમે જો એને માઇન્ડ એક તો પણ થોડોક ઓછો કામ કરતો હોય અને પછી વધારે પ્રેશર નાખો તો શું થાય? નહીં, એવું નહીં થવું જોઈએ. ભલે બેટા તને આવડે તો ભલે, ન આવડે તો કાંઈ નહીં, તું તાર ન કરતો, ન આવડે તો ન કરતો, પણ હંમેશા બાળકને એટલો ફોર્સ નહીં કરવાનો. બાળકને પ્રેમથી સમજાવવાનું કે ના બેટા તને ન આવડે તો કાંઈ નહીં, તો તારે મૂંઝાતો નહીં, આપણે બીજી વાર ટ્રાય દઈ દઈશું, એમાં શું થઈ ગયું. હંમેશા પ્રેમથી અને શાંતિથી ફોસલાવી અને તમે એની પાસે કામ કઢાવતા શીખો. બાળક છે એ તો પ્રેમને ભાવનું ભૂખ્યું છે અને એવું કાંઈ નથી. તો જો તમે પ્લીઝ મારા વડીલોને, નાના મોટાને, બધાને, મારા મિત્રોને મારા જાજાથી જય શ્રી કૃષ્ણ. લાઈક ના કરો તો કાંઈ નહીં, શેર ના કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઈબ ના કરો તો કાંઈ નહીં, પણ તમે ફેમિલીમાં ભાનુબેન દિલીપભાઈ ફળદુ સર્ચ કરજો અને વાર્તા પણ સમજ્યા જેવી છે મારી અને શિવપુરાણ પણ સમજ્યા જેવું છે. તો તમે ખાસ ને ખાસ બધા જ પ્રોગ્રામ મારા બધા મિત્રો, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, બધા ગ્રુપવાળા, બધા જ ગ્રુપમાં જેમાં હું જોઈન્ટ થઈ છું, અમુકમાં જોઈન્ટ નથી થઈ તો તમે મારામાં જોઈન્ટ થઈ જાજો અને હું અમુકમાં હું ભૂલી ગઈ છું તો તમે જોઈન્ટ થઈ જાજો. તો બધા જ મિત્રો ને મારી અપીલ છે, તમે ગ્રુપમાં સાથે, ફેમિલી સાથે વેચીને મારા બધા જ પ્રોગ્રામ જે છે બધા ફેમિલીમાં જોઈ શકશો. એકેય મારા એવા ઓલા પ્રોગ્રામ નહીં હોય, ભલે મનોરંજન હશે, ગલઢાઓને પણ મનોરંજન મળે એટલા માટે હું મનોરંજન પણ મૂકું છું અને આ પણ મૂકું છું. તો મારી અપીલ છે, લાઈક ના કરો તો કાંઈ નહીં, શેર ના કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઈબ ના કરો તો.